ત્રિનેત્રમાં આગળ વધીએ તો કળા ક્યાંય શીખવા જવાની જરૂર નથી હોતી, તે તો વારસામાં મળે છે. પેઢી દર પેઢી આ કળા આગળ વધતી રહે છે. આજે વાત કરવી છે હેન્ડક્રાફ્ટ ઉદ્યોગની, જે આમ તો ગૃહ ઉદ્યોગમાં આવે છે, પરંતુ તેની બજારમાં હર હંમેશ માંગ રહે છે. ત્યારે વીટીવી ન્યૂઝની ટીમ હેન્ડક્રાફ્ટના હબ ગણાતા જસદણ ખાતે પહોંચી હતી અને આ ઉદ્યોગ આજે પણ કેટલા લોકોને રોજગારી પૂરી પાડે છે અને તેની કેટલી માંગ રહેલી છે તે જાણવાનો અમારી ટીમે પ્રયાસ કર્યો હતો. તમે પણ જોઈ લો. સમય બદલાયો, સામાન બદલાયો, જૂનું જૂનું બનીને રહી ગયું ને નવાએ જૂનાનું સ્થાન લઈ લીધું. આ વાત બધા જ જાણે છે, પરંતુ આજે વીટીવી ન્યૂઝની ટીમ હેન્ડીક્રાફ્ટના હબ ગણાતા જસદણ ખાતે પહોંચી ગઈ તો જાણવા મળ્યું કે પટારા ઉદ્યોગ માટે જસદણ સૌથી વધુ ફેમસ છે. એવું કહેવાય છે કે જસદણના મનસુખભાઈ મિસ્ત્રીએ પટારામાંથી પટારી બનાવવાનું શરૂ કર્યું, જે લગ્નમાં દીકરીઓને કરિયાવરમાં ભેટમાં અપાય છે. રાજા મહારાજાઓને ભેટમાં આપ્યા પછી આ પટારીનું વેચાણ વધ્યું, પટારીની માંગ વધી અને જસદણને એક ઓળખ મળી. આજે સ્થિતિ એ બની છે કે પટારી સાથે સાથે જસદણમાં બનતી હેન્ડીક્રાફ્ટની વસ્તુઓની રાજ્ય અને દેશના ખૂણે ખૂણે માંગ છે. જસદણમાં હેન્ડીક્રાફ્ટ ઉદ્યોગ હવે મોટી રોજગારીનું માધ્યમ બની ગયું છે. હજારો લોકો હેન્ડીક્રાફ્ટ ઉદ્યોગથી રોજગારી મેળવી પરિવારનું ગુજરાન ચલાવે છે.
પૂંજા પેટી, બુશ બાર, લોટ, બંગડી બોક્સ ને એવું બનાવી છે.
અને આ કામગીરી બેન કઈ રીતના કરવાની હોય તમારે?
હાથ વડે બધું અમારી રીતે કામ કરીએ છીએ.
તમારું કેટલું કામ થતું હોય છે?
400 રૂપિયે, 300થી 400 રૂપિયા લગ્ન થઈ રહેશે અમારે કામ.
અને તમે બેન કેટલા ટાઈમથી આવો છો?
એક વર્ષથી.
અત્યારે પટારીનું કામ કરીએ છીએ અને વર્ષોથી કરીએ છીએ. અમે અમારો રોજગાર આમાંથી મળી રહેશે અને 15થી 20 હજારનું કામ થઈ રહેશે, એટલે આમાં અમારો ઘર સંસાર ચાલી રહ્યો છે.
તમારા પરિવારના સભ્યો કેટલા?
5 જણા.
બધાનું ગુજરાન હાલે તમારામાં?
બધાનું ચાલે.
આમ તો જસદણમાં હેન્ડીક્રાફ્ટને લગતી અસંખ્ય વસ્તુઓ બને છે. મંદિર, બાજોઠ, વિવિધ પોસ્ટર, બોક્સ, શોપીસ, ગૃહિણીઓને આકર્ષતી વસ્તુઓ જસદણમાં બની રહી છે. પરંતુ સૌથી વધુ કોઈ વસ્તુઓની માંગ હોય તો તે છે પટારી. પટારીના પણ અલગ અલગ આકાર છે. બંગડી બોક્સ માટેની પટારી, આભૂષણ માટેની પટારી, કપડા માટેની પટારી, સોના ચાંદી સહિતની વસ્તુઓ રાખવા માટેની પટારી, મુખવાસ માટેની પટારી, આમ વિવિધ આઇટમ બનવા લાગી છે. આ સિવાય પણ લાકડાની ખુરશી, માટલા, લાકડાના નાના બળદગાડા સહિતની આઇટમ પણ જસદણમાં બની રહી છે. એવું કહી શકાય કે હાલ જસદણ હેન્ડીક્રાફ્ટ ઉદ્યોગ દ્વારા 5000થી વધુ લોકોને રોજગારી પૂરી પાડી રહ્યું છે.
અત્યારે 5,000ની આજુબાજુ છે લગભગ કારીગર, એટલા કામ કરવા ડેઈલી પર ડે આવે છે.
આ
કારખાના 200ની પ્લસ હશે એવો કારખાના, નાના મોટા થઈને બધા.
અને હેન્ડીક્રાફ્ટ અને હલરનો ધંધો ન હોત તો શું થાત?
તો થોડીક વધારે તકલીફ પડે. ગામડે વિસ્તારમાંથી કોઈ રોજગાર ત્યાં બીજું કંઈ હોય નહીં ઓપ્શન, અને યંગ લોકો બધા અહીંયા રોજગાર મળી રહે એવું છે વ્યવસ્થા બધી.
અમે મંદિરને એવું બધું બનાવીએ છીએ, બારોટ મંદિર, પછી ઝૂલા, એવું બધું આઈટમો બનાવી છે. અને મારે બે ત્રણ કારીગર છે અને એ રોજિંદાર કરે છે અને અમે એને 700 રૂપિયા રોજ આપીએ છીએ રોજનું. અને એ રીતે બધાને શું છે, વર્કશોપમાં શું છે, કામ કરે છે અને મંદિર બનાવી છે ખાલી.
હાલ જસદણ હેન્ડીક્રાફ્ટ ઉદ્યોગમાં બનતી વસ્તુઓની ગુજરાત કરતા પણ મુંબઈ, બેંગલુરુ, પુણે, દિલ્હી જેવા શહેરોમાં ખૂબ વધુ માંગ છે. વિદેશમાં પણ ધીમે ધીમે માંગ વધી રહી છે અને આ વધતી માંગના કારણે જ હજારો લોકોને જસદણમાં જ રોજગારી મળી રહી છે, જે ગુજરાત માટે ગૌરવની વાત છે. બસ આ ઉદ્યોગને હવે થોડા સમર્થનની જરૂર છે, જેથી આ ઉદ્યોગ આસમાનની ઊંચાઈઓ સુધી પહોંચી શકે. Kalu Rathod, VTV news, Jasdan.